નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો નોંધાયો છે, જે અંતર્ગત નર્મદા ડેમના ત્રેવીસ દરવાજા આ સિઝનમાં પ્રથમવાર ખોલવામાં આવ્યા છે. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો નોંધાયો છે, જે અંતર્ગત નર્મદા ડેમના ત્રેવીસ દરવાજા આ સિઝનમાં પ્રથમવાર ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાંથી પાંચ લાખ ત્રીસ હજાર બસો એકાણું ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. હાલ નર્મદા ડેમની સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ ત્રાણું મીટર પર પહોંચી ગઈ છે, જેમાં ચોવીસ કલાકમાં ચાળીસ સેન્ટીમીટરનો વધારો નોંધાયો છે. તો નર્મદા ડેમના ત્રેવીસ ગેટ બે પોઈન્ટ પચાસ મીટર ખોલવામાં આવ્યા છે. નર્મદા ડેમના ત્રેવીસ ગેટમાંથી નર્મદા નદીમાં ચાર લાખ છેતાળીસ હજાર ચારસો એકાવન ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. તો નર્મદા નદી બે કાંઠે વહેતા તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે, ત્યારે નર્મદા ડેમ નેવું પોઈન્ટ ત્રાણું ટકા ભરાયો છે. નર્મદા નદી કાંઠા વિસ્તાર ભરૂચ, નર્મદા અને વડોદરાના સત્યાવીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.